ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતકલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશાની પરંપરાની જેમ જ મિત્રો, દરેક ધાર્મિક મહત્વ હંમેશાનું પંચાંગ લઈ અને આપની પાસે રજૂ થતા હોય, તેમાં પણ આ પવિત્ર એવા શિવજીને પ્રિય શ્રાવણ મહિનાના મોટા તહેવાર એટલે કે રાંધણ છઠ, સાતમ અને આઠમનું મહત્વ દર્શાવતો વીડિયો પણ અમારા Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરેલો છે. તે વીડિયો પણ મિત્રો જોજો. વીડિયો જોઈ અને આપણા હિન્દુ સનાતન ધર્મના તહેવારની માહિતીમાં વધારો કરજો અને હારોહાર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા આનંદમાં પણ તમે વધારો કરાવજો. મિત્રો, હંમેશા માટે આ ધર્મના પ્રચારના કાર્યમાં તમે સહભાગી થવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા આનંદમાં વધારો કરો. અને મિત્રો, અલગ અલગ વાર, તિથિ અને તહેવારનું મહત્વ હંમેશા દ્વારા આપને સમજાય એવી રીતે સારી, ચોખ્ખી અને સચોટ રીતે આપની પાસે અમે રજૂ કરતા હોય. તો મિત્રો, આજે આ હિન્દુ સનાતન ધર્મના વિડીયામાં અમે છઠ, સાતમ અને આઠમનું મહત્વ તો રજૂ કર્યું છે. એની હારોહાર મિત્રો, બીજા એક વિડીયામાં સાતમને દિવસે જે બહેનોએ ફરજિયાત સાંભળવાની હોય તેવી માતાજી શીતલા માતાજીની વાર્તા પણ અમે રજૂ કરેલી છે. તો એ વાર્તા પણ દરેક પરિવાર સાંભળે એવી અમારી વિનંતી છે. ખરેખર હિન્દુ સનાતન ધર્મમાં આ સાતમનું વ્રત રહેતા હોય એટલે કાં તો વાર્તા વાંચવી અથવા તો વાર્તા સાંભળવી એવો નિયમ હોય, તો એ આપ ઘરે બેઠા સાંભળી શકો એવા માટે અમારી ચેનલમાં રજૂ કરેલી છે. તો મિત્રો, હવે આપણે આજે વાત કરીએ આજના પંચાંગની. તો આજે તારીખ 14/8/2025, શ્રાવણ વદ, આજે છઠ છે અને આજે ગુરુવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ મિત્રો મીન આવે છે અને આજની જે છઠ છે તેને બહુ મોટી છઠ એટલે કે રાંધણ છઠ તરીકે આપણે ઓળખતા હોય. આજે દરેક બહેનો પોતાના ઘરની અંદર અલગ અલગ પકવાન એટલે કે રસોઈ બનાવતા હોય અને સારું ચોઘડિયું જ હોય અને ચૂલો ઠારવાનું આજે મુહૂર્ત હોય. તેના વિશેની માહિતી તો અમારી Aashirwad Jyotish ચેનલમાં દરેક મૂકેલી છે. હારોહાર મિત્રો, ચૂલાની પૂજા પણ કરવામાં આવતી હોય, તેની ઉપર સ્વસ્તિક દોરવામાં આવતું હોય. બીજે દિવસે સવારે એટલે કે માં શીતલા માતાજીના નૈવેદ્ય કરાતા હોય, કુલેર બનાવાય અને માતાજીને ધરાતી હોય. આ બધી માહિતી અમારી Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરેલી છે. તો મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપના સુધી પહોંચે એવું જ અમારું લક્ષ્ય હોય, એવું જ અમારું ધ્યેય હોય. તો મિત્રો, અમારા આ ધ્યેયને સત્કાર્યને તમે પણ સપોર્ટ કરવા માટે અને અમારા સહભાગી બનવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવીને આવી ધાર્મિક માહિતીની હારોહાર અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ, દરેક પૂજાપાઠનું મહત્ત્વ અને દરેક તિથિ, વાર અને તહેવારનું મહત્ત્વ અમારી Aashirwad Jyotish ચેનલમાં રજૂ કરવામાં આવે. એની હારોહાર હિન્દુ સનાતન ધર્મના જે કોઈ વ્રત રહ્યા હોય તેની વાર્તા પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરતા હોય મિત્રો, તો તે વાર્તા પણ તમારે સાંભળવાની અને ધર્મને પ્રચાર કરવા માટે અમારા સહભાગી બનવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.